ઉધના પોલીસ દ્વારા જાણવા જોગના કામે તથા એમવી એક્ટ બસો સાત મુજબના કામે બસો આઠ જેટલા વિવિધ પ્રકારના ટુ વ્હીલર વાહનો કબજે કરવામાં આવ્યા છે, જે વાહન માલિકોને અવારનવાર લેખિત તથા મૌખિક જાણ કરવા છતાં પણ પોતાના વાહનો છોડાવવા આજ દિન સુધી ઉધના પોલીસ સ્ટેશન આવ્યા નથી. તેમજ કેટલાક કિસ્સામાં વાહન માલિકો નિયત સરનામે રહેતા ન હોવાથી તેઓને જાણ થઈ શકી નથી, જેથી વાહન માલિકો, વીમા કંપની, ફાઇનાન્સ કંપનીઓને આ જાહેર નોટિસ પ્રસિદ્ધ થયેલી દિન સાતમાં વાહન છોડાવવાની જરૂરી કાર્યવાહી કરવા અનુરોધ છે. અન્યથા સંબંધિત માલિકો વાહન પરત લેવા માંગતા નથી તેવું માની લઈ કાયદાકીય નિયમો અનુસાર વાહનોની જાહેર હરાજી કરી હરાજીમાં ઉપજેલ નાણાં સરકારમાં જમા કરાવવામાં આવશે. તેમજ આ અંગે કોઈ પણ વાંધો હોય તો દિવસ સાત સુધીમાં ઉધના પોલીસ સ્ટેશન ખાતે રૂબરૂ અથવા લેખિત રજૂઆત કરવાની રહેશે. ત્યારબાદ આવેલી અન્ય કોઈ પણ રજૂઆતને ધ્યાને લેવાશે નહીં. તેમજ આ સંબંધી વાહનોના નિકાલ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Nikhil Mishra, G T V news, Surat.